Painted, painless learning.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. બેટરી ટુમ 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 થઈ, ત્યાં ધ્યાન દેવાની જરૂર નથી, ધ્યાન અહીંયા દેવાની જરૂર છે. ચિંતા ન કરો, એ બેટરી ડાઉન થઈ ગયા પછી અડધી કલાક હાલે, મોજ કરો. પણ હા, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઇક કરો, કારણ કે હું લઈને આવ્યો છું તમારા માટે એક જોરદાર જબરદસ્ત જરૂરી માહિતી કે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ઇન્ટરનલ માર્ક્સ કેવી રીતના મુકાય છે, સાથે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે જે પરીક્ષા તમે સ્કૂલમાં આપી હોય એની માર્ક્સ ક્યારે કોણ કેમ મૂકશે, આ બધી માહિતી હું તમને પહોંચાડું છું. તો ભાઈ, હું છું તમારો દોસ્ત મેઘાણી સર. તમે પહેલી વખત ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, એક લાખ સબસ્ક્રાઈબરે પોગવા આવ્યા છીએ. તમારા સપોર્ટના કારણે આપણે દસ દિવસમાં પહોંચી પણ જાશું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. શું કીધું ભાઈ, વાંચીએ છીએ ઇન્ટરનલ માર્ક્સની તો ખબર છે ને, એ ધોરણ દસના વિદ્યાર્થીઓને વીસમાંથી સ્કૂલમાં માર્ક્સ મુકાતા હોય છે, સ્કૂલમાંથી માર્ક્સ મુકાતા હોય છે ને, તો એ ધ્યાન રાખજો. અને એક બીજી વાત કહું વિદ્યાર્થી મિત્રો, આ સમત્વ ઇલેવન ટ્વેલ્થ અગર તમે સાયન્સ કરવાના છો ને ભાઈ, તો જબરદસ્ત સ્કૂલ છે. કઈ ગયું? અહીંયા છે. હા, જે નીટ અને જે ડબલ ઈની જોરદાર તૈયારી કરાવે છે, જબરદસ્ત રિઝલ્ટ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, માહિતી મેળવવા માટે ફોર્મ ભરો, અમે તમને માહિતી આપશું. પછી તમારે જ્યાં એડમિશન લેવું ત્યાં લેજો, આની માહિતી મેળવો, એની માહિતી મેળવો, જે સ્કૂલ સારી લાગે ત્યાં એડમિશન લેવું, તો માહિતી મેળવી લ્યો. ફોર્મ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, એ ભરી લ્યો. પછી તમને જ્યાં મજા આવે ત્યાં તમે એડમિશન લ્યો, બરાબર ને? તો આપણે ચર્ચા કરવાના છીએ ઇન્ટરનલ માર્ક્સની. પહેલાં ધોરણ દસની વાત કરીએ, પછી ધોરણ બારની વાત કરીએ. આપણને આ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ખાતે નોંધાયેલ રાજ્યની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓને જણાવવાનું કે આ આચાર્ય માટે છે, પણ તમને એટલા માટે જણાવી દઈએ કે તમને ખ્યાલ રહે કે ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમ પરીક્ષાઓની આંતરિક મૂલ્યાંકનના ગુણ તથા શાળા કક્ષાના વિષયની પરીક્ષાના ગુણ, બે વસ્તુ આંતરિક ગુણ એ મૂકવાનું છે. તમે પીટી, કોમ્પ્યુટર એની સ્કૂલમાં એક્ઝામ આપી હોય તો એનાય ગુણ, બરાબર, પરીક્ષાના ગુણ બોર્ડની website G S E B dot O R G અને S S C mark dot G S E B dot O R G પરથી શાળા દ્વારા ઓનલાઈન એકવીસ બે બે હજાર ચોવીસના રોજ બપોરે ચૌદ કલાકથી સાત ત્રણ બે હજાર ચોવીસના સત્તર કલાક એટલે કે સાંજે પાંચ વાગ્યા સુધી ભરવાનું રહેશે. એટલે કે અત્યારે ક્યાં તો તમારી સ્કૂલે તમારા માર્ક્સ નાખી દીધા હશે, કે હવે તમારી સ્કૂલ નાખશે, કારણ કે સાત ત્રણ એટલે સાત માર્ચ સુધી તમારા માર્ક્સ એ અપડેટ કરી શકશે. જેની તમામ સંબંધિતોને નોંધ લેવા અને સમય મર્યાદામાં ઓનલાઈન ગુણ ભરવા ભરવા જણાવવામાં આવ્યા છે. પરીક્ષાર્થીઓના વિષયો બાબતે કે અન્ય કોઈ પણ વિસંગતતા જણાય તો બોર્ડની ગાંધીનગર ખાતે કચેરીની માધ્યમિક શાળાઓ જરૂરી આધારો સાથે સંપર્ક કરવાનો રહેશે. અગર જો સ્કૂલને કંઈ પ્રોબ્લેમ આવે તો તેમને જે છે એ ઉપર જાણ કરવાની છે પુરાવો સાથે. નોંધ: પરીક્ષાર્થીઓના ગુણ પરીક્ષાઓના નામ અને એપ્લિકેશન નંબરના આધારે ભરવાના રહેશે. ઓનલાઈન ગુણ ભરવા માટે આપની શાળાના ઇન્ડેક્સ નંબર અને નોંધેલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી લોગિન કરી શકાશે. એટલે આ તમે ન કરી શકો, એ શાળાવાળા જ કરી શકે, બરાબર. પછી બીજી નોંધ અહીંયા કરવામાં આવી છે કે જે શાળાઓમાં સેક્ટરલ સ્કિલ કાઉન્સિલના વોકેશનલ વિષયોનો અભ્યાસક્રમ અમલી છે તેને શાળાઓને સેક્ટરલ સ્કિલ કાઉન્સિલ દ્વારા કરવામાં આવેલ પ્રાયોગિક મૂલ્યાંકન પચાસ ગુણમાંથી ઉમેદવારે મેળવેલ ગુણ પણ સેક્ટરલ સ્કિલ કાઉન્સિલ એસએસસીના પ્રતિનિધિ પાસેથી મેળવી શાળા દ્વારા જ ઓનલાઈન ભરવાનું રહેશે. એટલે ટૂંકમાં આ સેક્ટરલ સ્કિલ કાઉન્સિલ કોઈ અગર માર્ક્સ આપે છે તો શાળાને એની પાસેથી લેવાના છે ને શાળાએ તે ભરવાના છે. એટલે આ બધું કામ શાળાને જ કરવાનું છે. તો આ ધોરણ દસની વાત થઈ ગઈ ભાઈ. તો તમારા માર્ક્સ અત્યારે મુકાવાના શરૂ થઈ ગયા હશે વીસમાંથી, અને જો તમે સારું કામ કર્યું હશે, તમે એવા કોઈ ખેલ નહીં કર્યા હોય કે જેનાથી પ્રિન્સિપલ કે શાળાને નુકસાન થયું હશે, તો તમારા માર્ક્સ જે છે એ તમારા પરફોર્મન્સના આધારે મુકાતા હશે, હે ને. હવે બારમા ધોરણની વાત કરી લઈએ આપણે. અહીંયા કહેવામાં આવ્યું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓને જણાવવાનું કે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ કે સંસ્કૃત માધ્યમ માધ્યમના પરીક્ષાર્થીઓને પ્રાયોગિક પરીક્ષા શાળા કક્ષાએ લેવામાં આવેલ છે. કોમ્પ્યુટરની પરીક્ષા પ્રેક્ટિકલ શાળાએ આપતા હોય, પીટીની પ્રેક્ટિકલ શાળાએ આપતા હોય, જે જે તમે સંગીત હોય તો સંગીતની આપતા હોય, એના તો જે પ્રેક્ટિકલ તમે આપો છો તે તમામ પરીક્ષાર્થીઓની પ્રાયોગિક પરીક્ષાના ગુણ બોર્ડની વેબસાઇટ આપણને આપી છે જેન dot G S E B practical dot in અથવા તો જીએસઈબી પ્રેક્ટિકલ ડોટ ઇન અથવા જીએસઈબી ડોટ ઓઆરજી પરથી શાળા દ્વારા ઓનલાઈન વીસ બે બે હજાર ચોવીસ એટલે કે વીસ ફેબ્રુઆરીથી લઈને સાત ત્રણ બે હજાર ને ચોવીસ એટલે કે સાત માર્ચ સુધી સાંજે પાંચ વાગ્યા સુધી તમારા માર્ક્સ જે છે એ ભરવાના રહેશે. જેમની તમામ સંબંધિત નોંધ લેવા અને સમય મર્યાદામાં વિદ્યાર્થીઓને પ્રાયોગિક પરીક્ષાના ગુણ ઓનલાઈન ભરવા જણાવવામાં આવે છે. પરીક્ષાના વિષય બાબતે અન્ય કોઈ વિસંગતતા જણાય તો ગાંધીનગરનો સંપર્ક કરવાનો પુરાવા સાથે, બરાબર ને. એટલે તમારા બારમા ધોરણના માર્ક્સ પણ પ્રેક્ટિકલ પરીક્ષાના જે છે સ્કૂલમાં લેવાતી પરીક્ષાના કે એના મુકાવાના શરૂ થઈ ગયા હશે. આ નોંધ જે છે અગેન જે ઓલામાં હતી એ જ છે, કાંઈ નવું છે નહીં. પણ ઓલામાં પચાસ ગુણ હતા, અહીંયા વીસમાંથી તમારા માર્ક્સ મૂકવામાં આવે છે. વાંચી લઈએ. પરીક્ષાર્થીઓના ગુણ પરીક્ષાઓના નામ અને માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા માટે ફાળવેલ બેઠક નંબર એટલે કે સીટ નંબરના આધારે ભરવાના રહેશે. બેઠક ક્રમાંકની બાજુમાં વિદ્યાર્થીનું ધોરણ બારની માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા માટે આવેદન એપ્લિકેશન નંબર જોઈ શકાશે. એટલે અહીંયા તમે એ હશે જ તે ઓલરેડી. ઓનલાઈન માર્ક્સ ભરવા માટેની તમામ સૂચનાઓ આપની શાળાના ઇન્ડેક્સ નંબર અને નોંધાયેલ મોબાઈલ નંબર લોગિંગ કર્યા બાદ ઓનલાઈન મળી રહેશે. એટલે જે માહિતી જોતી હોય શાળાને મળી રહેશે, લોગિંગ કરશે એટલે. જે શાળામાં સેક્ટર સ્કિલ કાઉન્સિલના વોકેશનલ વિષયના અભ્યાસક્રમ અમલી છે તેવી શાળાઓને શાળા કક્ષાના આંતરિક મૂલ્યાંકન વીસ ગુણમાંથી ઉમેદવારોને મળેલ ગુણ અને સેક્ટર કાઉન્સિલના દ્વારા કરવામાં આવેલ પ્રાયોગિક મૂલ્યાંકન પચાસ ગુણમાંથી ઉમેદવાર મળેલ ગુણ સેક્ટર સ્કિલ કાઉન્સિલના પ્રતિનિધિ પાસેથી મેળવી શાળાએ મેળવીને શાળાએ તે ઓનલાઈન ભરવાની રહેશે. તો ટૂંકું અને ટચ, તમારા જે ઇન્ટરનલ પરીક્ષા છે, તમારા જે ઇન્ટરનલ માર્ક્સ છે એ મુકાવાના શરૂ થઈ ગયા હશે. અને મજાની વાત એ છે કે ક્યાં તો મુકાતા હશે, ક્યાં મુકાઈ ગયા હશે. સાહેબ, એ કઈ રીતે એ માર્ક્સ મુકાય ઇન્ટરનલ વીસમાંથી એ જાણવું છે તો કોમેન્ટ કરો, હું તમારા માટે વિડીયો લાવીશ, બરાબર ને? કે ભાઈ કેવી રીતના વીસમાંથી તમારા માર્ક્સ મુકાતા હોય છે એની માહિતી હું લાવીશ, પણ એ માહિતી એને જ મળશે જે ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે, વિડીયો લાઇક કરી હશે, માહિતીનો વિડીયો તો જ આપીશ જો તમે કોમેન્ટ કર્યું હશે. સો ડિયર સ્ટુડન્ટ્સ, આ હતું તમારા માટે અપડેટ જે મેં તમારા સુધી પહોંચાડી દીધું. તો ઝડપથી વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રોને શેર કરી દો અને ખાસ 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 લાઈવ લેક્ચરમાં જોડાઓ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Painted Painless Learning.